દિવાળીના તહેવારોમાં બનાસકાંઠામાં 108 એમ્બ્યુલન્સની દોડધામ વધશે. ઇમરજન્સી કોલમાં 47% સુધીનો વધારો થવાની સંભાવના. દિવાળીના તહેવારોમાં આનંદ અને ઉજવણી સાથે અકસ્માત અને ઇમરજન્સીના બનાવોમાં પણ વધારો જોવા મળે છે. બનાસકાંઠા જિલ્લામાં પણ 108 એમ્બ્યુલન્સ માટે તહેવારોનો સમય વધુ વ્યસ્ત રહેવાનો છે. ગત વર્ષની તુલનાએ આ વર્ષે 47% સુધી ઇમરજન્સી કોલ વધવાની શક્યતા વચ્ચે 108ની ટીમ તૈનાત થઈ ગઈ છે. 43 એમ્બ્યુલન્સ અને 180 કર્મચારીઓ સાથે 24 કલાકની સેવા માટે તૈયાર છે. બનાસકાંઠા જિલ્લામાં દિવાળીના તહેવારો દરમિયાન 108ની ઇમરજન્સી સેવા માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. ગત વર્ષે તહેવારના 3 દિવસમાં કુલ 370થી વધુ કોલ નોંધાયા હતા. માત્ર દિવાળીના દિવસે 99 કોલ, નવા વર્ષની ઉજવણીના દિવસે 131 કોલ અને ભાઈબીજના દિવસે 143 કોલ મળ્યા હતા. આ વર્ષે આ આંકડો વધીને 41થી 47% સુધી વધી શકે છે. એટલે કે દિવાળીના દિવસે આશરે 97 કોલ, બેસતા વર્ષે 144 કોલ અને ભાઈબીજના દિવસે 150 કોલ સુધીની શક્યતા છે.
આપણા બનાસકાંઠા જિલ્લામાં 43 એમ્બ્યુલન્સ કાર્યરત છે અને ગત દિવાળીના તહેવારના અનુસંધાને ગઈ દિવાળીમાં આપણે 30થી 35% કેસનો વધારો નોંધાયો હતો, જે 3 દિવસ દરમિયાન 370 કેસ નોંધાયા હતા. પણ આવનારા વર્ષોના કેસોના તારણના હિસાબે આ વર્ષે 41થી 47% કેસનો નોંધપાત્ર વધારો રહેવાની શક્યતા રહેલી છે. જેમ કે આ બધા બનાવોમાં દિવાળીના વેકેશન દરમિયાન ઉત્તર ગુજરાત અને ગુજરાતના લોકો બનાસકાંઠા અને રાજસ્થાન તરફ વેકેશનની રજાઓ દરમિયાન ફરવા નીકળતા હોય છે, જેના કારણે અકસ્માતના બનાવોમાં નોંધપાત્ર વધારો આપણા બનાસકાંઠામાં જોવા મળે છે. આ સિવાયની ઇમરજન્સી ફટાકડાના લીધે દાઝી જવાના બનાવો, ધુમાડાના લીધે શ્વાસની તકલીફના બનાવો, મીઠાઈ ખાવાના કારણે ડાયાબિટીસ અને બીપીના બનાવો, પેટના દુખાવાના બનાવોમાં નોંધપાત્ર વધારો જોવા મળતો હોય છે. ગયા વર્ષની સરખામણીમાં આપણે આ વખતે 13 એમ્બ્યુલન્સો વધારાઈ છે. ગયા વર્ષે આપણે 31 એમ્બ્યુલન્સ હતી, આ વખતે આપણે 13 એમ્બ્યુલન્સો એડ કરી અને ટોટલ 43 એમ્બ્યુલન્સ સાથે અને 180 કર્મચારીઓનો સ્ટાફ તૈનાત રહેશે. તો કોઈ પણ ઇમરજન્સી બને તો બનાસકાંઠા વાસીઓને મારી અપીલ છે કે વિના સંકોચે 108માં કોલ કરી અને માનવ જિંદગી બચાવવાનું ભગીરથ કાર્યમાં આપણે જોડાઈએ.